ભુંભલી ખાતેની માતૃશ્રી એસ.એમ. રોયલા શાળા ખાતે સ્વયંપાક આનંદ મેળાનું આયોજન કરાયું. ભાવનગર જિલ્લાના ભુંભલી ખાતે સ્થિત માતૃશ્રી એસ.એમ. રોયલા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં સહ અભ્યાસક પ્રવૃત્તિઓના ભાગરૂપે સ્વયંપાક આનંદ મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થી ભાઈઓ બહેનો પોતાના ઘરેથી અલગ અલગ વાનગીઓ બનાવીને લાવ્યા હતા અને અલગ અલગ સ્ટોલ પ્રમાણે તેનું વેચાણ કરવામાં આવ્યું હતું અને ડીશ પ્રમાણે ભાવ નક્કી કરે તેની વહેંચણી કરી વેપાર કરવા અંગેની કુશળતા મેળવવા પ્રયત્ન કર્યા હતા. આ પ્રવૃત્તિમાં ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓ ભાઈ બહેનોએ જોડાઈને પોતાનો દમ્ય ઉત્સાહ દર્શાવ્યો હતો. આ પ્રવૃત્તિનો મુખ્ય હેતુ શિયાળામાં વિદ્યાર્થીઓ સ્વયંપાક બનાવે તથા તેનું વેચાણ કરી ભવિષ્યમાં તેનામાં વેપાર અંગેની કુશળતા પ્રાપ્ત કરે તે હતો. આ સ્વયંપાક આનંદ મેળામાં પાણીપુરી, બટેટા ભૂંગળા, ભેળ, ફ્રેન્ચ ફ્રાઈઝ, લસ્સી, દાબેલી, સમોસા, ભજીયા, બ્રેડ પકોડા, મંચુરિયન, શરબત વગેરે પ્રકારની વિવિધ વાનગીઓ વિદ્યાર્થીઓએ બનાવી હતી. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Ghogha.